ઝાલોદ તાલુકાના લીંબડી સહિત દાહોદ જિલ્લામાં MGVCL ટીમ દ્વારા 12 ગામોમાં કુલ 2 કરોડ 70 લાખથી વધુની સ્માર્ટ વીજ ચોરી ઝડપી પાડી. આ તારીખ 4/10/2025 શનિવારના રોજ સાંજે 4 વાગે MGVCL અધિકારી દ્વારા માહિતી આપવામાં આવી હતી, જેમાં ગત સપ્ટેમ્બર મહિનાની અંદર MGVCL અને વિજિલન્સની ટીમો દ્વારા વીજ ચોરીની મેગા ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી, જેમાં 12 ગામોમાંથી કુલ 729 જેટલા શંકાસ્પદ મીટરો જપ્ત કરવામાં આવ્યા હતા અને હાલ 254 જેટલા વીજ મીટરો ચેક કરવામાં આવ્યા હતા. આ 254 જેટલા મીટરોમાં કેટલાક મીટરો સાચા હોવાનું પુરવાર થયું છે અને કેટલાકમાં વીજ ચોરીની ગેરરીતિ જણાઈ આવી છે, જેમાં અત્યાર સુધીમાં કુલ 2 કરોડ 70 લાખથી વધુનો વીજ ચોરીનો આંકડો સામે આવ્યો છે.
MGVCL દાહોદ વિભાગીય કચેરીના તાબા હેઠળ આવતા અલગ અલગ સબડિવિઝનમાં, એમાં ખાસ કરીને દાહોદ સિટીમાં રેન્ડમ રૂટીન ચેકિંગ કરતા અમુક પ્રકારની સ્માર્ટ વીજ ચોરી પકડવામાં આવી હતી. એના લીધે દાહોદ ડિવિઝન દ્વારા તમામ ટીમો ભેગી કરી, 8થી 10 ટીમો ભેગી કરીને પ્રાથમિક લેવલે એક ડ્રાઈવ ગોઠવવામાં આવી. એમાં જુદી જુદી જગ્યાએથી 28 મીટરો જે શંકાસ્પદ પકડવામાં આવ્યા, એના ગ્રાહકની પ્રતિનિધિની હાજરીમાં એને પેપર પેક કરી અને વધુ તપાસ અર્થે લેબમાં મૂકવામાં આવ્યા. ત્યારબાદ અહીંથી ઉપલા અધિકારીઓનો સંપર્ક કરતા અહીંયા વિજિલન્સ ડ્રાઈવ ગોઠવવામાં આવી હતી. સપ્ટેમ્બર મહિનામાં જે 18 તારીખ પછી જે અલગ અલગ જગ્યાએ અમે દાહોદ સિટી ઉપરાંત અલગ અલગ ટાઉન જે એરિયામાં અમે વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું અને એમાં શંકાસ્પદ મીટરોને ના પેપર પેક કરી અને એની જગ્યાએ બીજા નવા મીટરો લગાડવામાં આવ્યા અને પેપર પેક કરેલા જે મીટરો હતા એ વધુ તપાસ અર્થે લેબોરેટરીમાં જમા કરવામાં આવ્યા. એ પૈકી કુલ 729 વીજ મીટરો શંકાસ્પદમાં જપ્ત કરવામાં આવ્યા અને એમાંથી આ અત્યાર સુધીમાં 254 વીજ મીટરોની ચકાસણી કરવામાં આવી છે અને આ ચકાસણી કરતા એમાં 222 મીટરોમાં વીજ ચોરી પકડાઈ અને તથા એમાં 30 મીટરો ઓકે જણાઈ આવ્યા છે અને કુલ મળીને 775 વીજ મીટરો અત્યારે ખોલવાના બાકી છે. એ ખોલવાની પ્રોસિજર અત્યારે ચાલુ છે. સદર મીટરો ગ્રાહકના પ્રતિનિધિની હાજરીમાં ખોલવામાં આવે છે અને એમની હાજરીમાં ટેસ્ટ કરવામાં આવે છે.
સર, અત્યાર સુધીમાં કેટલો વીજ ચોરી પુરવાર થઈ છે અને શંકાસ્પદ વીજ ચોરી કેટલી થઈ શકે છે?
વીજ ચોરી અત્યાર સુધીમાં જે અમે જે ડ્રાઈવ કર્યા એમાં કુલ મળીને જે શંકાસ્પદની અને સ્માર્ટ વીજ ચોરીની વાત કરું એમાં 729 મીટરો જપ્ત કરવામાં આવ્યા છે અને આવનાર દિવસોમાં બી હજી વીજ ચેકિંગ અલગ અલગ એરિયામાં કરવામાં આવશે અને એનું સંપૂર્ણપણે 729 મીટરોનું ઇન્સ્પેક્શન ગ્રાહકની હાજરીમાં થશે. એના પછી એનો એમાઉન્ટ અને વીજ ચોરીનો ખુલાસો થશે.